તમારું નામ બોલો બેન.
ચંદ્રિકાબેન બકુલભાઈ ભેંસદડિયા, મોટી બાણું ગામ, મોટી બાણું ગામ, જામનગર.
ક્યાંથી આવો માં? ક્યાંથી આવો? કેટલા વર્ષે તમારા ઘરે દીકરાનો જન્મ થયો?
18 વર્ષે.
18 વર્ષે.
લાલ વાહ વાહ, વાંધો નહીં, બરોબર.
વાહ વાહ, લાંબો કરાવો.
બેટા, આનું નામ માધવ. માધવ નામ લઈ છે. 18 વર્ષ દીધો તને વિશ્વાસ, કોઈ ચમત્કાર નથી, પણ હાચાને મુબારક છો, ખોટાનો વિરોધી છો. હજી બીજી દીકરી લઈને આવવાનું છે 1.5-2 વર્ષ પછી. બેટા, એમના મેઘના દઈ દીધું. આ માધવ બેટા 18 વર્ષ,
બોલ મોગલ માતની જય.
એનો ભાવ જુઓ. 18 વર્ષે દીકરો લે તે વાહ વડવાળી દે છે. આને ઓળખતા નથી, આની ટીકા કરે છે ને એનું તો ધડામોળ કાઢી નાખે છે. સમજી ગયા? આ ઈ વડવાળી છે. આ આમાં પ્રૂફ મૂકે છે કે હવે ઓળખો, આ જીવતો થયો ઓળખો. મર્યા વાહે પછી હોનબાઈને જીવતા હેરાન કર્યા છે અમે બધાએ. હવે હોનબાઈ હોનબાઈ કરી છે, સમજ્યા? માનું આખું ચરિત્ર હું બહાર પાડવાનો છું સોનબાઈનું, કે હોનબાઈ નાનપણમાં માને કેટલા કેટલા અમે હેરાન કર્યા છે. હવે પૂજી છે, એનું કારણ શું? જીવતા નથી કોઈ માનતો, મર્યા વાહે દુપેડા ફેરવે છે દુનિયા. સમજી ગયા ને? તને વિશ્વાસ હતો 18 વર્ષે દીધો બાપ. હાલો.